મહેમાનશ્રીઓ, સરપંચશ્રીઓ તેમજ ગામના યુવાનો અને ગામની મહિલાઓ, આજે આપણે જે પર્વની ઉજવણી કરી રહ્યા છીએ તે કેમ કરી રહ્યા છે? તેનું કારણ છે કે હમણાં જ આપણા એક બાળકે કીધું કે 1950ની અંદર આપણને જે બંધારણ ઘડાયું એના ઉજવણી રૂપે આપણે આજે પ્રજાસત્તાક દિવસ ઉજવીએ છીએ. તો બંધારણની કેમ જરૂર પડી? કારણ કે કોઈ પણ દેશમાં વ્યવસ્થાપન જાળવવું હોય તો બંધારણની જરૂર પડે. આજે હું પણ તમારી આગળ એક એવા જ બંધારણની વાત લઈને આવી રહ્યો છું, કારણ કે અત્યાર સુધી જેટલા પણ મિત્રો સોશિયલ મીડિયા અને ટીવીમાં સમાચાર ચાલી રહ્યા છે કે ઠાકોર સમાજનું બંધારણ બની રહ્યું છે, આજે હું તમારી આગળ એ જ વાત લઈને આવી રહ્યો છું કે આપણા સમાજનું, ઠાકોર સમાજનું એક બંધારણ ઘડાયું છે અને તેનો અમલ હવે ધીરે ધીરે તમામ નાના મોટા ગામડાઓમાં થઈ રહ્યો છે. અને છેલ્લા 7 એક દિવસથી એક મેસેજ ટીવી પર અને સોશિયલ મીડિયા પર ફરી રહ્યો છે અને તે છે 26મી જાન્યુઆરી રાત્રે 3 વાગે. આ મેસેજ બધાએ જોયો છે અને યુવાનો તો ખાસ કે રાત્રે 3 વાગે આપણને રામકથા મેદાન, સેક્ટર 11, ગાંધીનગર ખાતે ઠાકોર સમાજે આપણને બોલાયા છે. તેનું મુખ્ય હેતુ બે છે. એ છે કે ઠાકોર સમાજનું અત્યાર સુધી બધા જ સમાજે પોતાના સંકુલ, પોતાની હોસ્ટેલો અને પોતાના સમાજનું એક શૈક્ષણિક ધામ બનાવ્યું છે. તો 26મી જાન્યુઆરી રાતે 3 વાગે અને 27મી જાન્યુઆરી સવારે 7 વાગે આપણા ઠાકોર સમાજનું સંકુલનું ખાતમુહૂર્ત થવાનું છે, તો ત્યાં પધારો, હું તમને તમામને આમંત્રણ આપું છું. બીજું કે આપણે આ બંધારણ દિવસની ઉજવણી કરી રહ્યા છીએ, તો એ દિવસે સર્વે વડીલોને પણ હું કહું છું, એ દિવસે આપણા ઠાકોર સમાજના બંધારણની પણ જાહેરાત થવાની છે. તો આપ સર્વેને એક ગામના જાગૃત યુવાન તરીકે હું આમંત્રણ આપું છું કે 26મી જાન્યુઆરીની રાત્રે 3 વાગે આપણે ગાંધીનગર જવાનું છે. ત્યાં આપણા બંધારણની રજૂઆત થવાની છે અને એ બંધારણ આખા ગુજરાતમાં લાગુ થવાનું છે. કારણ કે કોઈ પણ સમાજનો વિકાસ પોતાના સામાજિક બંધારણ વગર થઈ શકવાનું નથી. તો આપણે કેમ પાછળ રહીએ? અને વારંવાર સોશિયલ મીડિયા પર આ પોસ્ટ જ્યારે ફરતી થઈ ત્યારે ઘણાએ કીધું કે કેમ રાત્રે 3 વાગે, દિવસ નહીં, બપોર નહીં, સાંજ નહીં, પણ રાત્રે 3 વાગે. તો એનું મુખ્ય કારણ કે અત્યાર સુધી આપણને બધા એવું કહેતા હતા કે ઠાકોર સમાજ ગાઢ નિંદ્રામાં ઊંઘી રહ્યો છે. શું કહેતા હતા? કે ઠાકોર સમાજ આવડો મોટો હોવા છતાં ગાઢ નિંદ્રામાં ઊંઘી રહ્યો છે. તો આપણો આજે 26મી જાન્યુઆરી રાત્રે 3 વાગે જાગીને આખા ગુજરાતમાં એક મેસેજ પહોંચાડવાનો છે કે ઠાકોર સમાજ હવે નથી ઊંઘી રહ્યો, હવે જાગી ગયો છે. તેને પણ સામાજિક, રાજકીય અને સમાજના દરેક બંધારણનો ઉપયોગ કરીને સમાજને આગળ લઈ જવાનો છે. તો તમામને છેલ્લે હું એક નમ્ર વિનંતી કરું છું કે તમે બધાએ પધારો. ગામના સરપંચશ્રી તેમજ આપણા દહેગામ તાલુકાના દરેક ગામમાં એક સાધનની વ્યવસ્થા કરી આપવામાં આવી છે. જેને પણ આવવું હોય તે સરપંચશ્રી અને મને નામ લખાઈ દેજો, આપણે સાધનની વ્યવસ્થા કરેલી છે. તો સર્વેને હું ત્યાં આવવા આમંત્રણ આપું. અસ્તુ, જય માતાજી.
હવે ધોરણ 7ની વિદ્યાર્થી ઠાકોર નિમિષાબેન દેશભક્તિ ગીત રજૂ કરશે.